ભુવાજી કોઈ દાડો કોઈ સમાજનો વિરોધ નહીં કર્યો કે કોઈનું નામ લઈને નહીં કીધું. અને અમે જેટલી રમેલી એમ ધૂણ્યા અહીંયા કીધું છે કે અંધશ્રદ્ધામાં ન બેઠા તો શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો, દેરું વિશ્વાસ એ કામ કરશો ભાઈ. અમુક વિડીયો જોવો ને એટલે અમને એવું થાય છે કે આ ચમનું મોનવું સંજયભાઈ. અમુક આરતી ઉતારતા હોય તોય માતા આવે. પછી અમુક હમણાં મેં જોયું છે વિડીયો, ઘણી જગ્યાએ જોયું, એકની વાત નહીં. હા, આનો ભાવ હોય ને પવન આવે એ વસ્તુ બે નંબર. જૂઠનું ધૂણા જેવું ધૂણવું હોય તમારે જોવાનું. એટલે શ્રદ્ધામાં રહેવું અને શ્રદ્ધામાં ન રહેવું, તાવ આવે તો કઈ માતાનું છે, એમાં મારો દેવનો પરનો ન રહેશે ભવાળો. એમાં ને એમાં તમારું માણસ જતું રહે, દવા કરાવવી જ પડે. હા, મારો દેવનો વખો હોય ને સભાવાળો આખો દેખાતો હોય તે મજા. પછી તમે અત્યારે વણા વિડીયો જોઈને આયા અને 95% પબ્લિક વિડિયો જોઈને આવે છે. સભાવાળો વસ્તી મારો વિડીયો જોઈને હાથ જોડે ને એટલે એવા હો કેસ છે કે એનું પૂરું પડી ગયું હોય. હા, તો વિડીયો જોઈને કોઈક કથણી કરે તો હું છોડું? ના છોડું. મારું નોમ મેલડી છે. હા હા, સાચું નો અભિન પેઢીની પુની છે, એની પેઢી આગળ જાહ. જેના વતેડે વાતો અલગ અલગ હશે ને જેના પેઢીની પુની નબળા છે એ પેઢીએ થાકલો આવશે ભક્તો. એમાં હું મેલડી કોઈ નહીં કરી કહું છું. અને આજે ચેલેન્જ મારીને કહું છું કે 33 કરોડ દેવી દેવતાનું જાદુ પૂરું થાય, એથી મારી વહાની મેલડીનું ચાલુ થાય. હા, દુનિયાનો 33 કરોડ દેવી દેવતાની વિદ્યા પૂરી થાય, અહીંયા મગસી મારી કાળો હીરાની મેલડીની ચાલુ થાય. અન જે જે ખોટી વાતો કરે ને એમનો તો સાહેબ જો હસીને બેહવાનું મારું રાવણની મેલડીનું વેણ છે. અરવિંદભાઈ, મારું અત્યારે ભારત ગુજરાત દેશનું દેરું છું સભાવાળું. હા, એટલે અને કોમેન્ટ કરવા વાળાને ખુલ્લી ચેલેન્જ છે, ચકલિયું ચકલિયું રહેવાની છે, બાજની સલાંગની આશા નો રાખતા. વાતો કરે ને કોમેન્ટ કરે નો કોઈ મેળાવે. દડી પડી મેદાનમાં ખેલે એના બાપની સહી તો ભરી બજારે આવી જવું પડે ને હોમી સાથીએ કેવું પડે કે હારી વાત છે, એ મળદની ખબર પડે. સભાવાળું કોઈ દાડો 10 ન લઈને નહીં ફરી. હું દેરું આવું જબરું મળ્યું હોય એટલે આ 10 જણા હારે શું કરવાના? હા, એ તો હું હાજર છું. અન વેળા એ છે ભાઈ, મારો દેવનો ભગવાન સભાવાળું એ તો નહીં કહેતા કે વેળા વેળા આવે એટલે ખબર પડે કે કની હું કર્યું હોય ને કની હું નહીં કર્યું છે સભાવાળું. તે આ એ તો શરૂઆત હ, પિક્ચર બાકી હે, ચિંતા કરવાની જરૂર નહીં.
બાપો બાપો.
જેટલા જેટલા મારા બગીચામાં જેને જેને શેડો પાડ્યો છે ને એનો શેડો એની વાડ્યો ના ફાડી નાખું તો મારું રાવણની મેલડીનું વેણ.
सबको पता था मैं कमजोर हूँ, सबको पता था मैं कमजोर हूँ।
इसलिए आज मैं कुछ और हूँ, कुछ और हूँ, कुछ और हूँ।
પ્રતાપજી, બધો વિડિયો ન ચાલે તો ચાલતો હોય ઈ જ ચાલે. શું કહું છું? ખાલી આમ ઊંઘમાં મોણો આમ ફેંકતું હોય, કદાચ ભૂલમાં મારા ભુવાનું શકલ દેખાઈ જાય ને એટલે એની ઊંઘ ઉડી જાય. ઈ મેલડી ધૂણું છો તારે. હું કરી નોખે ઈ તો કોઈ વેળા આવવાનું ઓગળી કરી હોય એટલે ખબર પડે કે દુનિયામાં દેરું શું કહેવાય, શું કહેવાય. હા? પણ અમૃતભાઈ, હવે ભુવાનો જીવ એવો થઈ ગયો છે કે દેવાળા ઉપરથી જીવ ઉઠી ગયો. ચમ ઉઠી જાય કે રોતા મુઢા આવી ગયા ના બે વર્ષે, એક વર્ષે શ્રાવણ ભાદરવાનો દાડો હોય ને ભુવા માતા આગળ ખોળો કાઢ્યો હોય, પાઘડી ઉતારી હોય, મારી ઓમનું મટાડજે, એમનું મટી જાય. એટલે ભુવાજી હવે બાધા છૂટી કરવી છે. એટલે બકા ભાઈ, હવે એવું થઈ ગયું કે દેવાળું કરાય નહીં. મને એવું ઘણા પૂછનાર મળ્યા છે કે મારા ઓતેડે શું છે એ કે એ કીધેલું હો. હા? પેટીમાં શું પૂરીને આવ્યો છે એ કે તો એ કીધેલું છે, હું કાળું રાવણ ને દેરું છું. હા, સભાવાળો પણ એવો પારખા કરે, અહીંયા કઈ તો છૂટી જાય, પણ હું એને નહીં છોડતી પાસે. હા, એને ભાઈ હિસાબ કરાવું ના એટલે કે છોડો, મારું નામ મેલડી નો કહેવાય. મને એક ભાઈ બોલ્યો, ભુવાર એક મોણ હેસટ ઊંચું કરી સરી વતાઈ ભાળી મારા મઢે ધૂકો મેલ્યો. હું માતા ધૂણતી હતી, બોલી લ્યા ચિયા ગોમનો સી, ચમ રોવી સી, બોલ કે ન. ભાઈ વધારે રોવા માંડ્યો, બોલી રોયે નહીં, હું રાવણ દેવનાથનું દેરું છું, તારો શરીરનો હિસાબ લેવા જઉં છું. 100 મહિને સટ ઊંચું કરીને બતાવન હિસાબ લાવતો આવડતું છે તો એ મારા નડયન ના નડું તો મારી ઢોલી ઝાપડેનું વેણ છે. કોકનો સરી વતાવી હોય, સોડી હોય, એ તો વાત છોડો. બાપો, બાપો. પણ શર્ટ ઊંચું કરીને એવું કીધું હતું કે આ સરી છે, ભાળી છે, ઓતરડા ગાડી નો છે. 5 મહિને ઘેર આવી તારી સરી જોવા આવી છું, કાળું નહીં મેલડી સ્વભાવ આવે છે કે હાચાના હાચા ને જૂઠાના જૂઠા ના કરો તો મારું ઉગતા ભોળની માતાનું વેણ છે.
બાપો મારી.
પછી સભાવાળું, દુનિયા મારથી મોટું કોઈ જાદુ નહીં. દુનિયાની વસ્તી તાંત્રિક શીશીજી હોય, શબ્દ શીશીજી હોય, મારી વેળા આવે અને સોટીએથી ઝીલીને ભોયમાં ન ભંડારી નાખું તો મારું નામ મેલડી નહીં.
હા, તો એમ કહું છું કે હું કાળુ હીરાની બત્રીસીની મેલડી છું ને કુંવાસિયાને જરૂર પડે આ ભુવાને ફોન કરવો ને ભુવો માતા બે ઘોડે પોલન નો છે, તમારે ઘેર ના ઉતરું તો મારું નામ કાળુ રાવણની મેલડી નહીં. હું કહું છું, હું વહાની મેલડી છું, હું મુને કાળુની શું શું નો શું, એમાં કોઈ ખોમી નહીં હો.
ઇલાકો હોય એટલા સુધી જ કૂતરા ભાઈ, ઇલાકા બહાર જઈને ના પસી ગઈ.
અને વાઘ હોય ને એનો કોઈ ઇલાકો ન હોય, એ ગમે ત્યાં ખબર પડે કે હવે મારો જ છે આરો ઇલાકો. એટલે સભાવાળો ઇલાકો ભાળી નહીં ધૂણતી. ગુજરાતમાં ધૂણું તો આ ધૂણું છું, રાજસ્થાનમાં ધૂણું તો આ ધૂણું છું, જો જોઈએ હું મારી રીતમાં ધૂણું છું. અને દુનિયાની વસ્તી મારો પડોતરો ઘણો લીધો છે, પડોતરો હું પાસ થઈ ગઈ છું સભાવાળો. એટલે વિરોધ કનો થાય? ખોડ નોખો એટલે ચીડીઓના આમંત્રણની જરૂર ન હોય, એ તો ઓટોમેટિક એની સુગંધથી હેડી આવી, ખબર પડે કોઈ ખોડ પડી જ છે. એટલે સભાવાળો વધારે કોઈ કહેવું નહીં. અત્યારે મારો ભગવાન રાજી છે. લાડોલના મેમનું મજા. વગદા ગામ છે એવું વક્તાપુર, વક્તાપુરના મેમનું મજા. વેળા હશે હું પડે ભગતની માતા આવી છું. હાચા મનની હાચા તનની તમારી ભક્તિ હોય, અગરબત્તી થાય જ કરવી, દીવો થાય જ કરવો, ન થાય તો કદી સભાવાળું ન કરતા, મારા ફોટા હોમાં હાથે ન જોડતા, પણ તમારી નોભીનો દીવો રહ્યો હાચો રાખો. આઠે પોર બત્રી ઘડી હાજર નારું મારું મેલડીનું વેણ છે. અત્યારે
અત્યારે વેળા છે મારી પણ બોલતી છે. હું કલા મોહનની માતા, હું મુને કાળું રહણિયાની અખત ઝાપડી છું. તો સભાવાળો, રોક ધૂણતો ફાયું નહીં, રોક ધૂણતો મને આવડતું નહીં. મારા થઈ જઈને સતના વાકી થઈને મારા હમી ઓગળી કરો ને શમશાનના ના વગાડી દઉં મારું કલા મોહનની માતાનું.
ભાઈબંધીમાં ભડવાઈ કરે ઈ ભાઈબંધી નો કહેવાય. અને નાતવાળું વિરોધ તો માર્કેટમાં ચાલે એનો જ હોય.
મળી.
7 વાગે જીતુભા ગોદડો ઓઢે એનો સંગ ન કરાય અને એનો કોઈ વિરોધ ન કરે માર્કેટમાં. જેમ કે ખબર છે 7 વાગે દરવાજા બંધ કરશે, એ કોઈ દાડા ન વાળે.
દુનિયા બોલીને ફરી જાય, હું કલા મોહનની માતા નો ફરું લ્યા. આ વેળાએ સભાએ બોલતી જાતી છું, દુનિયાનું વભળેલું ધૂણું મારું રખીની માતાનું વેણ. પવન બે પ્રકારનો હોય છે, હરખ શોખનો હોય એ હરખ શોખની ધૂણું. મારી વાત ભાળી દઉં, બીજા રૂપમાં ના ધૂણું મારું રાવણની માતાનું વેણ છે.
બાપુ, મારી
તો તો હું નખોદિયા ઘરની માતા નો કેવું. કાલ દાડો ઉગો અને તારી માતાના તેલ ફૂલની વેળાનો ઢોલ વાજી જાય અને 3.5 દાડે તારા દુશ્મનના ઘેર બીજો ઢોલ ના વગાડું તો મારું રખી રાજુ વાહ, પણ આવતા 12 મહિને ઈ દોમીન દોમણ મશીન આ ઘેર ના નમાડું તો મારું મેલડીનું વેણ છે. અને એવું કહેવડાવીશ કે ભાઈ સાહેબ, હું સોર, સોરનો સોર, અને અહીંયાથી મારી મેલડીનો કાકડો ના ફેરવું તો મારું મેલડી માતાનું વેણ છે. પણ તમે મારી વાતમાં રહેજો, તમે ભૂલતા નહીં. અને વાહુડો ના લુખી દઉં તો મારું ઉજ્જૈનના ઝંડાની માતાનું વેણ છે.
અત્યારે મુને કળજુગમાં કાળુ હીરાની મેલડીનો વિડિયો ટ્રેન્ડિંગમાં હશે સભાવાળો.
1 કરોડની ગાડી હોય તોય આજ મારી 12 બીજના ધણીના નોમનો વિડીયો માર્કેટમાં જતી ગયો. હા, એક જ આ ગુજરાતમાં એક જ રાવળ ભુવો એવો છે મુને કળજુગમાં કાળું હીરાની મેલડીનો, કે દુનિયાનો અજબોપતિ મારો વિડીયો બનાવો. હા, તે વેળા ફળ ન સભાવાળું બોલીશું એટલું પૂરમાળ પડશે. આવું ભગતની મેલડી કુશું. બોલો.